ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો ઘણા સમય પછી, લગભગ 6 મહિના પછી આપણે વ્લોગ બનાવવાના ફરીથી સ્ટાર્ટ કરી દીધા છે અને સ્વાગત છે તમારું પ્રાચી ફેનિલ વ્લોગમાં. તો અત્યારે હું આવ્યો હતો જીમમાં અને હવે જાઉં છું ઘરે. ઘરે જઈને જોઈએ કે પ્રાચીએ નાસ્તામાં શું બનાવ્યું છે. ચાલો, અત્યારે હવે નીકળી ગયા છે જીમમાંથી ઘરે જવા માટે ને જોરદાર સવાર સવારમાં જીમ કરીને જે સ્ફૂર્તિ આવે ને જોશ આવે ને જુનૂન આવે. તો અત્યારે પ્રાચીનો ફોન આવ્યો કે વહેલા વહેલા ઘરે આવો, ગ્રીવા ગ્રીસાની સ્કૂલ બસ આવવાની તૈયારી જ છે, તો કે એ બંને તમને મળીને જવું છે. એ લોકો કેવું કે રોજ જ હું જીમમાં જાઉં ને, એટલે જો કે અઠવાડિયું જ થયેલું છે હજુ જીમમાં, તો મને ફોન કરે ને હું પહોંચું પહોંચું એટલી વાર માટે એ લોકો નીકળી જાય. પણ આજે તમારા ભાઈ ફૂલ ઉતાવળ મારેલી છે ને હાલ મારા પોયરા. હું કે બેટો? અરે અંદર ક્યાં આવવાની? તમારી સ્કૂલ બસ આવી ગઈ અત્યારે. સ્કૂલે નથી જવાના? તો પછી અહીંયા ગાડીમાં બેસશે તો કામ યાર. પાછળ બસ આવી જો, પાછળ બસ આવી ગઈ. તમારી નથી? ચાલો ઘરે ચાલ, ઘરે ચાલ. તો પ્રાચી, ફાઇનલી આજે મિશન કમ્પ્લીટ થયું. સ્કૂલ બસ આવે તે પહેલાં હું આવી ગયો. કેમ લાગે? હે? હા, રોજ જ મને ફોન કરે કે વહેલા આવો, વહેલા આવો.
જીવ અદ્ધર.
આજે તો વહેલા આવી જ ગયા. હું કઈ ગયો? કેમ કહીશું? ટાટા, બાય બાય, આવજો. ચાલ હવે પોયરા ગયા, હું એને સ્કૂલ સુધી મૂકવા જશે કે હું?
કોઈ મૂકવા નહીં જતું, જવા તો દેવ.
હા, તો હું કે નાસ્તામાં શું બનાવ્યું?
નાસ્તામાં કઈ નથી, ગાડી ધોઉં.
ગાડીની તો હાલત બગડી ગયેલી છે, ધોવા જેવી તો થઈ જ ગયેલી છે. સારું ચાલ, તો હું વાડામાં ગાડી લઈને આવું, બરાબર? પાછળ આવ ગેટ ખોલવા. ગાડી ધોઈ કાઢીએ, કારણ કે 10-15 દાડાથી ગાડી નહીં ધોઈ. આજે એનું મુહૂર્ત લાવી દઈએ. તો પ્રાચીએ ગેટ ખોલ્યો છે અને હવે હું જઈશ કા અંદર, કા અંદર. પ્રાચીની વાત 100% સાચી છે કે ગાડીની હાલત તો બહુ જ ખરાબ છે ભાઈ, બહુ ગંદી ગાડી છે. એટલે એને આજે ચમકાઈ દઈએ, ચમકાઈ, ચમ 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 ચમ, સફેદી કે ચમક ચમ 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 ચમ. ચાલ ફટાફટ, બહુ ભૂખ લાગલી છે.
મૂકું કેમ છે મારી?
જાણે ડોહા બાપાની જેમ ચાલતી છે, જો ને તે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
કેમ ખાયા કરતી છે?
આ પનીર હેકું.
ઓ my God, જે બૈરું મારો ગબ્બર સિંહ. આહા હા હા, પનીર હેકતું છે. જીમમાંથી વળ આવ્યો એટલે પનીર ખવડાવવાની એમ ને? હે કે ભાઈ કઈ જોઈ, <coughs> બહુ ઉધરસ આવે કે ભાઈ કઈ જોઈતું છે એટલે આ મીઠી મારતી છે? હે?
કઈ તો હું જોઈવાનું.
સાચું બોલજે, સાચું બોલજે.
શું છે બોલ તો?
વાર તહેવાર આવ્યો એટલે બધું લેવાનું જ હોય વળી.
શું લેવાનું છે?
કેવું કે રાખડી, પછી મીઠાઈ, નવા નવા કપડા, ડોકી.
કપડા ક્યાંથી આવ્યા અહીંયા? હવે કપડા યાદ આવ્યા, બોલ, કપડા ક્યાંથી આવ્યા?
કપડા લે, વાર તહેવાર આવે એટલે નવા કપડા તો જુએ જ કે.
તારી પાસે 17 જાતના 17 નવા નવા કપડા ને ત્યાં કોડા કપડા પલ્લા હે બધા તારી પાસે.
તે તેની વાત હું દર વખતે તહેવાર તો અલગ વારમાં જ આવે કે નહીં, એટલે નવા વારમાં નવું વળી.
અહીંયા મારે છે ને બેને આપવા સારું પૈસા નથી, બોલ. ને આ લોકોએ રાખડીને મીઠાઈ સુધી તો સમજ્યા, પણ આ લોકો શું કરવું છે, કપડા હો જુએ.
કપડા જોઈએ.
એટલે ટોટલ જે કહેવાય ને કે રાખડી, મીઠાઈ, પછી આપણે બહેનોને જે કવર આપવાના હોય, બીજો મતલબ ટોટલ જેટલો રક્ષાબંધનનો ખર્ચો થાય ને તેટલો ખર્ચો તો આ લોકો કપડામાં જ કરી નાખે. કારણ કે બૈરું કપડાં લેવાનું થાય, બંને મારી પોળીએ કપડાં લેવાનું થશે, હે ને?
તો પોરીઓને ખર્ચો રાખડીનો.
હે મમ્મી, તારે તારે લેવાના હે કપડાં?
હા વળી, એ લોકો બે લઈ, ત્રણ
લે તો
લે જો જો,
ત્રણ લઈ.
બધા જ
હવે આ જો મમ્મી તો ભાઈ બી નથી ને તો રાખડી બાંધવા હોય ને તો લેવાના, તો તમે મારી પર કેવી આશા રાખે? મારે તો ભય છે.
ને મેં તો અલે મેં તો 5 મહિના થઈ ગયા, એક કુર્તી નથી લીધી. 5 મહિના થઈ ગયા તો એટલે લેવાની જ ને. હવે બળે ઉપર આવી તો બળે આવી તો લઈ લેવાની.
દિવાળું ફોખે એવું લાગતું છે આ લોકો મારું. હે, પનીર તો મેં લાવ્યો, ગેસનો બાટલો મેં લાવ્યો, ખાલી અહીંયા ગરમ કરીને આપે ને તે મારે એ લોકો મારી છે ને પથારી ફેરવી લાખે એવું લાગતું છે.
હા, ગેસનો બાટલો ઉભો રહો, ઉભો રહો.
આ ધૂળેટી કહેતો હતો. હોલી, હેપી હોલી, કબ હે હોલી. એટલે બળે એવું રક્ષાબંધન જે તમે કહેતા હો, આ લોકો મારી ઉજવી કાઢે એવું લાગતું છે.
બળે બળે ઉજવી કાઢવાની,
શું કે
બળે ઉજવાઈ જવાની.
એ તમારે સારું કે પ્રાચી, રાખડી બાંધવાની ને મીઠાઈ
હા,
પૈસા હો લેવાના, પૈસા હો લેવાના, ભાઈ પાસેથી
મીઠાઈ મીઠાઈ ખવડાવવાની ને પૈસા મસ્ત લઈ લેવાના કે ગિફ્ટ આપે, કવર આપે, જે આપે તે.
લઈ લેવાના.
પણ મને આજ સુધી એવું જ હતું કે આ લોકોને પોળી એને સારું, રાખડી બાંધીને મીઠાઈ આપી એટલે કવર લઈને જ ચાલ્યા. પલ્લાભાઈ એવું નથી. આપણને એવું લાગે કે રાખડી કેટલા રૂપિયાની આવે, પણ કોઈ દાડો ગઈને જોજો, રાખડી લેવા જજો, તમારું બૈરું આવે ને પછી તમને ખબર પડે. રાખડી લેવા જજો, કેટલા રૂપિયાની રાખડી આવે ને કેટલા રૂપિયાનો મીઠાઈનો બોક્સો આવે, ને આપણે આજ સુધી બેનને કેટલા રૂપિયા આપ્યા તે પછી ગણતરી મારજો. આપણે શું કહે, ઓહો રક્ષાબંધન આવી એટલે બેને તો બહુ રૂપિયાવાળી થઈ જશે, અલા કાખા રૂપિયાવાળી થઈ જશે. એટલે આ બધું કેવું પન્ય ને પછી ખબર પડતા સુધી આપણને એવું જ લાગે કે એટલે આ લોકોને તો બહુ સારું, મસ્ત કવર લઈ લેવાનો અને પૈસાનો ઠપ્પો કરી દેવાનો. રાખડીને પેંડા બહુ મોંઘા થઈ ગયેલા હોય પડી ને. પ્રેમ જો, પ્રેમ, બહેનોનો પ્રેમ. આજના ટાઈમમાં સમય કાઢીને તમારા ઘરે આવીને તમને રાખડી બાંધે ને એ બહુ વિશેષ છે. બાકી આજે કોઈ કોઈના ઘરે જતું નથી ને કોઈ કોઈને બોલાવતું નથી. ટાઈમ બહુ બદલાઈ ગયેલો છે, સમજ્યા કે નહીં? એટલે મોજ કરો, મજા કરો. ચાલો હું નાસ્તો કરી લઉં. તો હવાર હવારમાં આજે બૈરોની ડોકી રહી ગયેલી છે ને, મૂંચવાઈ ગઈ. હું કહેવાય એને?
ડોકી રહી ગઈ.
ડોકી રહી ગઈ, કાં રહી ગઈ? મામાન ઘેર.
તો અત્યારે મસ્ત પનીર, કાજુ, બદામ, પિસ્તા, આલુ અને અખરોટ અને કેરા અને ખાખરા નો નાસ્તો કરી લઈએ. અને ત્યાર પછી જો આજે અમે કાં જતા છે, વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, એટલે વ્લોગમાં બની રહેજો. આ ગઠિયો તો મારી સાથે છે જ, તમે હો મારી સાથે રહેજો અને મોજે મોજ કરાવું. ચાલો ત્યારે જો કાં ગઈએ અને શું કરીએ. ગાડી ધોઈ કાઢી ને મસ્ત આ જમવા હારું બેસી ગયો. ચાલો પાઉંભાજી ખાવા. શું કે પ્રાચી?
ગાડી ધોઈને એનર્જી પટી ગઈ એટલે હવે જાતની ગાડીમાં પેટ્રોલિંગ કરે છે.
ખાઈ લઈએ એટલે પાછી એનર્જી આવી જાય. હું કે શિવા? શિવો આવી ગયો વિડીયો શૂટ માટે, પણ હજુ અહીંયા નવા નવો ઠેકાણા નથી. ને એક આ અમારું પેશન્ટ પડેલું પાથરેલું રહેતું છે.
તમારા જ. હા. તો ચાલો ને આપણે વહેલા નીકળીએ યાર.
કાં જવાની તું?
તો હું ક્યાં જવાની? બધું મારું કેટલું લેવાનું છે.
હવે તે અહીંયા વિડીયો બીડીયો બનાવવાના, તે શું કરવાના? એમ જ નીકળી જવાનું કામ ધંધા મૂકીને?
કેટલી વાર લાગે હજુ પણ?
આજે મેળ આવે એવું મને નહીં લાગતું, તને સાચું કેમ?
ફેનિલ, એ લોકોની કાલે સ્કૂલમાં બી રક્ષાબંધન સેલિબ્રેશન.
એટલે આજે બારડોલી જવું જ પડે એમ.
જવું જ પણ મારા પાર્લરની એપોઇન્ટમેન્ટ યાર. કાયમ જ હું યાર 3 દિવસ પહેલા કીધું હતું મેં તમને. ઓ, બહુ દુખતું છે.
તો પહેલા કહેતે તમે એને શિવાને બોલાવતે જ નહીં, આપણે ત્યાં જ જવાના હતા.
પણ કાલનું તો તમને કીધું કે કાલે પાર્લરમાં જવાનું છે.
દેખ રહ્યો વિનોદ. બોલો હવે શું કરવાનું થાય?
એક કામ કરાય, એને ગાડીમાં બેહાડી દેવાય.
હા,
એને કાલે સવારે શું કરું પા?
આ લોકો પાસે મગજ નહીં હોય તો દોડાવતા શું કહો તે મને સમજ નહીં પડે. થોડી થોડી વાર એમ બફરિંગ ચાલુ થઈ જાય.
કાલે તો તમારો નહીં ચાલતો જાને.
મેં અલગ વસ્તુ વિચારેલું હતું ને પ્રાચી એક બીજો જ વસ્તુ વિચારને બેસેલી છે. તો મારો વિચાર એવો હતો કે આજે એક જોરદાર સરપ્રાઈઝ આપું તમને, પણ હવે આ કહેવાય ને કે આ લોકો બૈરા નક્કી કરે ને તેમાં પછી આપણાથી કંઈ થાય નહીં, એટલે એ લોકો જે નક્કી કરેલું હોય તે જ કરવું પડે. હવે જોઈએ વિડીયો બને કે પછી બારડોલી ગઈએ, રક્ષાબંધનનું શોપિંગને એવું થોડું બધું પતાવીએ. જોઈએ ગમે તે કરીએ, તમને તો મજા મજા જ આવવાની છે, બરાબર? બની રહેજો વિડીયોમાં. 5 મિનિટમાં નાહી લઉં ફટાફટ. નાહી લઉં એવું લાગતું છે, નીટ લાગે ને. અત્યારે અમે વિડીયો શૂટ કરતા હતા ને પ્રાચી મેડમને એવું કીધું કે ધીમે રહીને તારે શું થયું પ્રાચી? કેની તું જ કે કેની
મેં નહીં કહ્યું, તમે જ કહો.
મેં કઈ કર્યું જ નથી.
પ્રાચીને એવું કીધું કે ધીમે રહીને ઓજત મારવાની છે, એ રીતનો સીન હતો. અમે રીલ બનાવતા હતા. પ્રાચી બેને એટલી જોરમાં ઝપટી, મને એટલી જોરમાં ઝપટી માયરું તેનો વાંધો નહીં, પણ આ PRADAના ચશ્મા ભાંગી નાખ્યા. જો, PRADAના ચશ્માની પથારી ફેરવી નાખી. એટલો ગુસ્સો આવતો છે ને, એમ થોડો એકી લાડે ઉડાડ નાખું.
બીજા હાથે મારું કે આ બે હાથ ભેગા થઈને?
તું બધી હોશિયારી બધી રહેવા દે, મજા નહીં આવે. ચશ્મા તોડ્યા મારા. રીલ બનાવવા બેઠેલા અને રીલ તો બની નહીં, નુકસાન કરી નાખ્યું ના.
ફાઇનલી
આને તો એટલી મજા આવતી છે. ફાઇનલી હું હાનું હું ફાઇનલી.
શોપિંગ કરવા જવાની.
અલા, આ બૈરા લોકોને કંઈક શોપિંગ સિવાય કંઈ બીજું કંઈ દેખાય કે નહીં? એ કામ ધંધા વિશે કંઈ એ લોકોને સમજ પડે કે નહીં? આ મારી હાલત જો, ચશ્મા ભાંગી નાખ્યા, રીલ નહીં બની, આખો ડરો એમ જ થયો ને તેમાં આને મજા કેટલી આવતી છે. કવર કરે, બીજું કંઈ નહીં. આ લોકો આવું બધું વસ્તુ કરીને. શિવા, તો હું કે બારડોલી બાજુ પ્રસ્થાન કર, બારડોલી મળીએ આપણે, હે ને? ચાલ પ્રાચી.
ઓહો,
આગળ એક બે વાર સાફ કર્યો તો સારું બધું ઉગી જ જાય ફટ દઈને.
બધું આમાં બધો બિયાર આવેલો ને.
હા, આ બાજુ પેલામાં હવે બધું ઉગી જતું છે.
એ તો લાવા છે એટલે વારે એ લોકોનો સાફ કર્યો ને.
હા. તો અમે અમારું ઉડન ખટોલા લઈને નીકળી પડલા છે બારડોલી જવા. અત્યારે મને કહે કે બિલકુલ ઊંઘ નથી આવતી. જ્યારે મેં એને કીધું કે મને ઊંઘ આવતી છે, અત્યારે રહેવા દઈએ, આપણે કાલે જ હું. એ કે ના, મને તો બિલકુલ ઊંઘ નથી આવતી. હારા શોપિંગનું વાત આવે ને એટલે બધું ઊંઘ બૂંઘ બધું ઉડી જાય એ લોકોને. તાવ આવતો હોય તે હું નહીં જાય.
હારો થઈ જાય ઉલટીકા.
હા, અને આપણે તો તેમ બિલકુલ એને કે કાલે કરું તો નહીં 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 નહીં, હમણાં જ જવાના, હમણાં જ જવાના. એટલે ખિસ્સામાં પૈસા હોય નહીં હોય એ લોકોને કંઈ ફેર જ નહીં પડે. બસ નીકળી પડો, સેલ મારો ને ચાલ્યા.
અરે ભાઈ, એવું કઈ નહીં મળે, હું કીધું પણ પછી અપોઇન્ટમેન્ટ ને એવું લીધું હોય તો પછી કામ સલૂનમાં મારે.
હેનો અપોઇન્ટમેન્ટ? વાહ ભાઈ વાહ, જલસા છે. બાકી અપોઇન્ટમેન્ટ લઈને તો સલૂનમાં જાય. અહીંયા તો અમે તો બેસી ગયા રોડ કાંઠાની જગ્યાએ. હવે કામ એની માને પચામાં સપા સપ. તો ફાઇનલી રાખડી વાળી જગ્યાએ પહોંચી ગયા છે. એટલે અહીંયાથી પ્રાચી રાખડી લઈને પેંડા લે, એટલે એને બ્યુટી પાર્લર પર ઉતારું, હે ને?
પેંડા અહીંયાથી થોડા લેવાના છે કઈ પાછું, એ તો આપણે બારડોલીમાંથી લેવાનું.
તો
હજુ ગ્રીવ ગ્રીસુની રાખડી અલગથી લેવાની છે.
એને એટલે અહીંયાથી બી રાખડી લેવાની ને પાછી બીજે કશે લઈ જાય ત્યાંથી બી રાખડી લેવડાવવાની.
હા.
માની ગયા ભાઈ, માની ગયા. એટલે જ અમને છે ને અમે લોકો હારે આવવાનું નહીં ગમે. આ તમે લોકો અહીંથી ત્યાં છે ને બધે દોડાવ દોડાવ બહુ કરે, એક જગ્યાએ પટાવે નહીં.
એક જગ્યાએ એમાં હવે ગ્રીવ ગ્રીસુને પેલી ઢીંગલા વાળી રાખડી જોઈએ તો એવી કઈ એવી આમ મને ગમી બી જોઈએ ને એને નહીં ગમી તમારી પોરીને તો પછી મેં કેવી રીતે સિલેક્ટ કરું?
ઘરમાં ઓલા છે, કોઈ દાડો લઈને નહીં નીકળે.
ઓલા પણ મારી, અરે પણ મારી ડોકી ડોલા છે.
ત્યાર પછી ગાડી છે તો કોઈ દિવસ ગાડી લઈને નહીં નીકળે. લાયસન્સ જ એના હારું લીધલા તે જ સમજ નહીં પડે.
લાયસન્સ ખાલી તમને હાથે લઈને ચલો.
હેરાન કરવા માટે, આને હેરાન કરવા હારું લાયસન્સ લીધલા. હારા એ તો અહીંયાથી રાખડી લેવાની છે.
ચલો. હા
તો પછી જાની હેની રાહ જોઈ.
જાય તો ડોકીમાં માર્યું તો દુખે કે નહીં?
આ છે ને એવું ડિફેક્ટિવ પીસ મને ભેગવાઈ ગયેલું છે ને, તો શું કહેવાય
ડિફેક્ટિવ નહીં કે કોઈને કહેતા બેતા નહીં. થાય વળી, માણસ છે, તમને કઈ નહીં થયું આ સુધી?
એનું? અઠવાડિયામાં એકવાર બોચું આ બેચું બેસી જાય અઠવાડિયામાં એકવાર. એ તો કેવું બોચું છે તારું?
અઠવાડિયું નહીં કાંઈ, અઠવાડિયુંમાં તો એ જ નથી. લવાડા કરતા નહીં, ખાલી પોકેટ નતા
હમણાં 10 દાડા પહેલા નહીં બોચી રહી ગયેલી.
કઈ હો નહીં.
થોડે થોડે દાડે, થોડે થોડે દાડે આ તો બોચું રહી જાય.
ઓહો,
કરે હું તું?
આ રિદ્ધિબેન છે જે આવી રીતે ઘરેથી આ બધું શું કહેવાય આર્ટ એન્ડ ક્રાફ્ટ ને બધી વસ્તુનો એમને શોખ છે જે બનાવે છે, અને મેં આ વખતે એમની પાસે બનાવ્યું છે. તમે પણ એમને જોજો અને તમારો ઓર્ડર આપો તમારી ફ્રેન્ડને ચોક્કસ મેસેજ કરજો. આ જે બેન મને ક્યારના સ્પેશિયલ ઉપરથી જોવા આવ્યા કે અમે તમને રોજ જોઈએ,
ફ્રેન્ડ છે એ તમારી.
બહુ મોટા ફ્રેન્ડ છે અમે.
અમે તમારા
પછી મેં કીધું કે ભાઈ પ્રાચીબેન મારા ફ્રેન્ડ જ છે.
અને એના મમ્મી તો એમના કરતા ખતરનાક નીકળ્યા. એમ કે મહેમાન આવ્યા છે, કઈ નહીં હું મહેમાન મૂકીને પણ તમને મળવા આવવા એમ કે.
બધા જ બ્લોગ જોઈએ છે અમે, બહુ મસ્ત આવે.
મેં કીધું my God, કહેજો કે ત્યાં
હા.
હા, ચોક્કસ ચોક્કસ.
મળું છે હો એટલે હા ને બીજી વાર
હા હા.
ફેનિલભાઈ કઈ ચાય?
આવવાનું મળશે ને.
ના ના, કઈ જ નહીં. અરે પણ અમે એટલા કામ લઈને આવ્યા છે ને,
અમે તમારા અજયમાં જીયા કરે, તમે ચાય આટલી તો ચાય પીને.
હા ચોક્કસ.
આ પાછા હું પાકું આવું.
અરે થઈ ગઈ છે, બનાવવાની બી નથી.
અરે
બેસો 5 મિનિટ.
બેસો બેસો.
ચાલો, વાંધો નહીં. હા હા
ચલો જલ્દી જલ્દી છારા દઈ જજો.
ફોટો પાડી લેવા દે ને પહેલા. ચા તો પછી બી પીવા.
બધા લાગ્યા મારી પાછળ.
યુ છે પહેલી આપણી. અમે મેં લખેલું કે ગોવા લઈ જજો.
હા.
હા, મેં બી લખેલું હતું ગોવા. મેં બી ગોવા લખેલું હતું. ગોવા લઈ જજો ભાઈ.
ચાલો વાહ ફેનિલભાઈ, તમે તો એટલા જોવા થઈ ગયા.
ચાલો તો કેટલા ફ્રેન્ડ છે આપણે, કેટલા ફોલોઅર છે બસ બધાની બસ ઉપાડો.
3.75 લાખ.
ઓ પાડો ને જલ્દી જલ્દી.
હા લે બાય, પાડી દે. ચાલ ચાલો ને ફેનિલભાઈ, નહીં ખોટું લગાડતા.
એમાં ખોટું નહીં લાગે.
ડીશ લીધી?
ચાલી આમાં છે, આમાં છે.
ચોકલેટ પડી ગઈ. લીધી લીધી.
ઓકે, એમાં જ છે.
કેટલા વાળી?
જ્યુસ પીલા દીજે, મોસંબી કા. તો અત્યારે હવે મસ્ત વડાપાઉં ખાઈએ છે અને પ્રાચી તો ખડી છે, ત્યાં જબ્બર વાટે લાગેલી હતી અને 2-3 વખત બોલાવી. તું મારા હો વડાપાઉં ઊંધા પડાવે એવી છે લા. જ્યાં જાય તો બધે વાટે હું લાગી જાય. હે
તમને ખબર છે એ લોકો કોણ છે?
બહુ બબડો વાત કોનો.
પૂણીના છે.
ઓ my God, હાહરી પક્ષવાળા મલિક જ્યાં
તમારી એમ કે
તમે મારી તારી તો કહી દે ને એ તોડવાની. અલા ડોફી તું ગાડીમાં હમણાં ઊંધું વાટે.
એ તો કોઈ નહીં,
હું કઈ નહીં એટલે ધોવાની મારે ગાડી.
તો ધોવી હો પડે, ગોચી કેટલી રાખે.
મેં કજી કરું
આ મરચાંની જેમ ચાવી જવા. એ ઢોકી ગઈ બકા.
લા ભૂલી જ જતો મેં. દોડા તો જો શ્યામ રંગ બુમરો એ આયો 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 મારો બંકો રે.
ભાઈ, ક્યાં નીકળ્યા
કાંઈ કાંઈ
કેમ છો?
તમે?
કઈ બાજુ
બસ આ બાજુ જ બારડોલીમાં.
વિડીયો વિડીયો જોતા છે કે
બારડોલી છે ને યાર.
જવું જ પડે, જવું જ પડે.
ફોલો બોલો કરતા હે કે લાવણી હોહોની બે પટ્ટી.
તો લોઠ ફોલો સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ બધું કરી નાખેલું છે. લાવો લાવો લાવો.
મજા મજા આવી જતી હે જોવાની. વિડીયો જોવા વગર ખાવાનું નથી ભાઈ, તું ભાવતું ભાઈ.
શોપિંગ કરવાનું છે. ભાઈ તો ભાવતું નહીં, ભાવતું નથી અમારે, ખૂબ બોલવાનું.
એવું છે.
ભાઈ નર્વસ થઈ જતો છું મારે.
કઈ કઈ ગયેલા હતા?
અમે સોનગઢ થી આવ્યા જ હજી તો.
સોનગઢ ગયેલા હતા.
કાળો થઈ ગયેલો છે લોટ.
વિડીયો વિડીયો બનાવ્યા કે નહીં?
બનાવ, વિડીયો બનાવવા જ ગયેલો હતો.
તો સારું તે આને લઈ જાવ છું ને.
એ ચમકતો ડાયમંડ છે, કાળો થઈ જાય બહાર લઈ જાવ તો એને.
શિવ.
તો ભાઈઓ, મારી ગાડી નુકસાન થતું છે, આ નહીં ચાલે.
આ બારડોલીના રોડ પર આવીને વચ્ચે ઉભા રહેતા હે ને, પેલા ક્રેન વાળા આવીને લઈ જાય, રસ્તો જામ કરે તે.
ખરેખર રસ્તામાં ઊભી રાખેલી હતી ગાડી.
એ તો કહેતો છું. પ્રાચી આજે આખો દાડો એટલો જબ્બર હેરાન કરલો હે ને, જેને કે હદ નહીં મળે. શું કેવું? ને આ છે અમારા સુના કાકા.
હેરાન કરવાનો તો મારો જન્મસિદ્ધ અધિકાર છે.
હા બરાબર, હીરાને હેરાન જ કરવાનો જન્મસિદ્ધ અધિકાર છે. તો અમે આવી ગયેલા છે ઘરે. ઘરે એટલે કે ગામમાં,
વલથાણની વલ્લી એ
વલસાડની વલ્લીએ. ને હવે ખાઈને અમે જવાના કાં
વલથાણ.
ઘરે.
હા.
તો બસ આજના વ્લોગમાં બસ આટલું જ. પાછા મળીએ નવી સ્ટોરી હારે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.